આગળ વાત કરીએ તો અરવલ્લી જિલ્લાના મોડાસામાં વિકસિત ભારતના અમૃતકાળ અંતર્ગત સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ પૂર્ણ થવાના ઉપક્રમે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપના કમલમ કાર્યાલય ખાતે યોજાયેલી આ પત્રકાર પરિષદમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયક, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છેલ્લા અગિયાર વર્ષમાં સેવા, સુશાસન અને જનકલ્યાણ માટે અમલમાં મુકાયેલા કાર્યક્રમો અને યોજનાઓની માહિતી આપી જશ્ન મનાવવામાં આવ્યો હતો. સ્થાનિક લોક કલ્યાણકારક યોજનાઓ અને તેના લાભોને પણ વિશદ રીતે રજૂ કરવામાં આવ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના શાસનના ઉજવણીના ભાગરૂપે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને અગિયાર વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની, ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિકો સાથેની અમારી ચર્ચા વિચારણા છે અને આજે અગિયાર વર્ષના વડાપ્રધાન તરીકે અને ચૌદ વર્ષના મુખ્યમંત્રી તરીકે સતત પચીસ વર્ષથી જનકલ્યાણના કામો કરતા, છેવાડાના માનવીની ચિંતા કરતા, અંત્યોદયના કાર્યક્રમને પ્રજાલક્ષી નિર્ણયો લેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે આ અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે.